ભાઈઓ અને બહેનો, આ એપિસોડમાં હું આપનું સ્વાગત કરું છું અને સબસ્ક્રાઈબ કરવાને માટે વિનંતી કરું છું. આજનો આપણો વિષય છે લોકશાહીના જતન માટે આત્મત્યાગ, અને આત્મત્યાગ કરનારા એ મહાપુરુષનું નામ છે એરિસ્ટાઇડિસ. તેઓ એથેન્સના હતા અને આપણે હવે એમને ટૂંકમાં એરિસ નામથી ઉલ્લેખીશું. એથેન્સ ગ્રીસ દેશમાં આવેલું છે અને એની આજુબાજુના જે નગરો હતા એ પ્રાચીન સમયથી નગર રાજ્યો કહેવાતા હતા. આ રાજ્યોના બંધારણમાં એક આશ્ચર્યકારક વિચિત્ર કાયદો હતો અને એ કાયદા અનુસાર આમ જનતામાં, લોકોમાં કોઈ ખૂબ લોકપ્રિય થઈ જાય એવા સંજોગોમાં એને દેશ નિકાલ કરવાને માટે એથેન્સના કોઈ પણ નાગરિકને અરજી કરવાનો અધિકાર હતો અને એ અરજી તપાસ પછી માન્ય કરવાની જોગવાઈ હતી. એવા એનો આશય એવો હતો કે જનતામાં લોકપ્રિય થઈ જાય એ માણસમાં સંજોગો વસાત સત્તા લાલસા જાગે અને બળવો કરીને તે આપખુદ રાજા બની જાય નહીં. એ સમયમાં અથેન્સમાં સેવામૂર્તિ સમા એરિસ નામે એક સંત થઈ ગયા. તે સદગુણી હતા, સદાચારીને પવિત્ર જીવન ગાળતા હતા અને જનસેવામાં ખાસ વ્યસ્ત રહેતા હતા. જોકે શાસક અગર રાજાની રાજા થવાની એમનામાં કોઈ મહેચ્છા, જરાય આકાંક્ષા ન હતી, પણ તેઓ એથેન્સના લોકોને અતિ પ્રિય હતા અને નગર રાજ્યોમાં એમની બોલબાલા હતી. એક દિવસ એથેન્સના એક નાગરિક તેમની પાસે આવ્યો અને તેને ખબર ન હતી કે આ એરિસ્ટાઇડિસ છે. તેમણે તેમને રસ્તામાં ઊભા રાખ્યા અને કહ્યું કે સાહેબ, મને વાંચતા કે લખતા આવડતું નથી, હું નિરક્ષર છું, મારે એક અરજી કરવી છે અને એ અરજી લખાવવી છે. આપ તો બહુ ભણેલા હો એવું લાગે છે, તો એ અરજી આપ મને લખી આપશો? એરિસે પૂછ્યું, ભાઈ, આપને કેવી અરજી લખવી છે? ત્યારે પેલા નિરક્ષર ભાઈએ, નાગરિકે કહ્યું, મારે મહાત્મા એરિસને દેશ નિકાલ કરાવવા માટે અરજી લખાવવી છે. એરિસ્ટાઇડિસે તેમને પૂછ્યું, ભાઈ, તમે તેમને ઓળખો છો? એમને જોયા છે? એમણે શું ખોટું કર્યું છે? એમણે તમારું શું બગાડ્યું છે? ત્યારે અરજી લખાવનારે કહ્યું, નથી હું એમને ઓળખતો કે નથી મેં તેમને જોયા અને નથી તેમણે મારું કશું બગાડ્યું. એ તો ભલા માણસ છે અને નગર રાજ્યોમાં ઠેરે ઠેર તેમની સચ્ચાઈ અને સેવાના ગુણગાન ગવાય છે. આખા એથેન્સ નગરોમાં તેમની બોલબાલા છે. મહાત્મા એરિસે કહ્યું, તો પછી તેમને દેશ નિકાલ કરવાની શી જરૂર છે? આવા સારા માણસને તો દેશમાં રહેવા દેવા જોઈએ. આવી અરજી લખાવવાનું પ્રયોજન શું છે? નિરક્ષર હોવા છતાં દૃષ્ટિવાન અરજદારે કહ્યું, સાહેબ, એથેન્સ તો લોકશાહી નગર છે. તેમાં પ્રજાસત્તાક વહીવટ ચાલે છે. એરિસ્ટાઇડિસની બહુ વાહ વાહ થાય છે. મને એવો ભય છે કે આટલી બધી લોકચાહનાને લીધે તેમને પોતાને નામે સત્તા પડાવી લેવાનું મન થાય અને સંભવ છે કે એ પોતે જ સરમુખત્યાર બની બેસે અને એવું થાય તો એથેન્સની અધોગતિ થાય અને લોકશાહી ખતમ થઈ જાય. તેથી લોકશાહી જળવાઈ રહે એવું ઈચ્છનાર એક નાગરિક તરીકે લાંબા વિચારોને મન અંતે મને આ અરજી કરવાની આતુરતા થયેલી છે. એમાં મારું એકલાનું નહીં, સમગ્ર એથેન્સ વાસીઓનું હિત રહેલું છે. પછી તો રાજ્યના હિતેચ્છુ અને બંધારણ પ્રત્યે નિષ્ઠા ધરાવનારા મહાત્મા સંત એરિસ્ટાઇડિસે જરાય આનાકાની કરી નહીં, જરાય વાત લગાડી નહીં અને લોકશાહીના રખેવાળ એવા આ નાગરિકના સમર્થનમાં સહેજ પણ અચકાયા વિના પોતાને જ હાથે પોતાના વિરોધની અરજી લખી આપી અને એ અરજી સ્વીકારાઈ ગઈ. અને વિચિત્ર જણાતા કાનૂન મુજબ સંત એરિસ્ટાઇડિસ એ મુજબ દેશ નિકાલ થયા. અત્યારે સમાજમાં, રાજ્યમાં, મંડળીઓમાં લોકશાહી જતન કરનારા માણસોની તાતી જરૂર છે અને જે લોકો મુખ્ય આગેવાન થઈને બની બેઠેલા નેતાઓ છે તેઓના સત્તામાંથી મંડળીઓ, સમાજ અને રાજ્યમાં સાચી લોકશાહી તે પુનઃસ્થાપિત થાય એવી તાતેરી જરૂર છે. અને એ માટે ઈશ્વર આપને આપણને સૌને સદબુદ્ધિ, સેવા અને સત્યનો આત્મા આપે એ માટે ઈશ્વરને પ્રાર્થના છે. અત્યારે બસ આટલું જ. આપણા પ્રજાતંત્રો મંડળીમાં, રાજ્યમાં, દેશમાં અને વિશ્વમાં ટકી રહે એ જ આકાંક્ષા સાથે આપણે વિરમીએ છીએ. ફરીથી નવા કોઈ એપિસોડમાં આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી પ્રતીક્ષામાં રહીશું.